તો નમસ્કાર વ્યાપાર વિઝનના વેપારી મિત્રો, કેમ છો? કેવા ચાલે છે તમારા ધંધા પાણી? નથી બરાબર ચાલતા? કેમ, શું થયું? ઓહો, ગ્રાહક નથી આવતા એમ? ક્યાંથી આવે બધું? તમે જાહેરાત કરાયા કરાયા કરો છો, પણ એમની જોડે કનેક્ટેડ તો રહેવું પડે ને તમારે. તમારે ત્યાં કસ્ટમર આવી ગયા તમને જોતા જોતા, વિડીયો જોતા જોતા, પણ હવે એમને રોજે રોજની અપડેટ તો મળવી પડશે કે નહીં, કે ભાઈ તમારા દુકાનની અંદર શું શું નવી વસ્તુ આવી છે, તમે કઈ કઈ આઈટમો નવી લાયા છો, કઈ કઈ પ્રોડક્ટો નવી લાયા છે, કેટલા રેન્જની અંદર છે, બધું એમને ખબર પડવી જોઈએ. રોજે રોજની માહિતી અમને રહેવી જોઈએ. હવે અત્યારનો જમાનો એવો થઈ ગયો છે કે લોકો ઉપર તમારા દુકાનના બોર્ડ સામું જુએ કે ના જુએ, પણ મોબાઈલની અંદર પહેલા જુએ છે. તો તમારે મોબાઈલની અંદર રોજે રોજ હાજર તો રહેવું પડે કે નહીં? હા, ખબર છે, તમે રોજે રોજ શૂટ કરી ના શકો, રોજે રોજ ફોટા અને વિડીયો અને એવું બધું ક્યાં સુધી શેર કરી શકો છો? રોજે રોજ મોબાઈલ લઈને તમારા પ્રોડક્ટ પાસે પાસે ફરવું તો પડે કે ભાઈ શું શું પ્રોડક્ટ છે, નવી આવી છે. હવે તમે ગ્રાહક સાચવશો કે વિડીયો ઉતારશો? તો આ તકલીફનું સોલ્યુશન અમે લાવીશું તમારી માટે. અવનવા વિડીયો, તમને અલગ અલગ પ્રકારના વિડીયો વેપાર વિઝન ઉતારી આપશે જથ્થાબંધની અંદર. હા, તમે સાચું સાંભળ્યું, વેપાર વિઝન તમને જથ્થાબંધની અંદર વિડીયો ઉતારી આપશે. તો રાહ શેની જોઈ રહ્યા છો? વેપાર વિઝનને કોન્ટેક્ટ કરો. અને પેકેજ વિશે જાણવા માંગતા હોય તો આગળના વિડીયોની અંદર પેકેજ વિશે માહિતી આપેલી છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને ત્યાં જઈને ના જુઓ, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો આપણી જોડે, વોટ્સઅપ નંબરે હાજર છે અને ત્યાંથી આપણે કોલે કરી શકો છો.